સુરતના કાપોદ્રા વિસ્તારમાં રાત્રિના સમયે એક યુવકની જાહેરમાં તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરવાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. પોલીસે સમગ્ર મામલે લાશને પીએમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં મરઘા કેન્દ્ર પાસે યુવકની હત્યા કરવાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. યુવકની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી છે. યુવકનો મૃતદેહ જાહેર સ્થળ પર પડતા લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. યુવકનો મૃતદેહ લોહીલુહાણ હાલતમાં જોવા મળ્યો હતો. યુવકને આસપાસ વિસ્તારના લોકો જાણતા હતા. ઘટનાને પગલે પોલીસના ઉચ્ચ અધિકારીઓએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પ્રાપ્ત વિગત મુજબ યુવક પર કોઈ કારણસર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. અજાણ્યા ઇસમો દ્વારા હુમલો કરવામાં આવ્યા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. ચપ્પુ વડે યુવક પર ઉપરાછાપરી ઘા કરાતા ઋષિ ગુલાબચંદ પાંડે ઉર્ફે પંડિતનું મોત નિપજ્યું છે. યુવક પર હુમલો કરી અજાણ્યા ઇસમો ફરાર થઈ ગયા છે. ઘટનાને પગલે કાપોદ્રા પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, S24 news, Surat.